છલા પાંચ દિવસ થી વિક્રમભાઈ ઉદાસ છે કારણ કે તેમણે તેમનો વહલો બડી નથી મળી રહ્યો વોક પર નીકળે ત્યારે રોજ બડી તેમની સાથે હોય છે પણ એક સાંજે અચાનક બડી તેમનાથી જુદો થઈ ગયો પોતાનો પાલતુ શ્વાનનું નામ બડી તો તેમણે રાખ્યો હતો તેના ફોટોગ્રાફ્સ પણ તેમની પાસે હતા પણ તેનું રજિસ્ટ્રેશન તેમણે નહોતું કરાવ્યું જો પોતાનો જરૂરી ડોક્યુમેન્ટ તમે જો ટોમિના ફોટોગ્રાફ સાથે તેમનું રજિસ્ટ્રેશન કરાવ્યું હોત તો પોતાનો પાલતુ બડી સુધી પહોંચવું વિક્રમભાઈ માટે સહેલું બન્યું હોત રજિસ્ટ્રેશન ના હોવાના લીધે ખોવાયેલા ઘણા પાલતુ શ્વાન પોતાના માલિકને પરત મળી શકતા નથી જો તમારું પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન બાકી હોય તો માત્ર 200 રૂપિયાની ફી સાથે www.ahmedabadcity.gov.in વેબસાઈટ પર આજે જ ઓનલાઈન નોંધણી કરાવો रेबीज फ्री अहमदाबाद सिटी बाय 2030 एक्शन प्लान ऑफ गवर्नमेंट ऑफ इंडिया नी गाइडलाइन હેઠળ 1 જાન્યુઆરી થી 31 માર્ચ સુધીમાં પાલતુ શ્વાનનો રજિસ્ટ્રેશન ફરજિયાત છે માટે આજે જ રજિસ્ટ્રેશન કરો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જનહિતમાં જારી